નમસ્કાર, ઇન્ડિયા વોઇસ ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. ભારતના મોટા ભાગના શહેરોના ઘરમાં વેરી ગુડ મોર્નિંગ કોઈ અલાર્મથી નહીં, પરંતુ ગરમા ગરમ ચાની ચુસ્કીથી થાય છે. ICYMI, if you missed it, ICYMI નામક સંસ્થાએ દેશના દરેક રાજ્યોમાં એક સેમ્પલ સર્વે કર્યો. એ સેમ્પલ સર્વેમાં એક વાત એવી બહાર આવી કે દેશના મોટા ભાગના લોકો કોફીની સરખામણીએ 15 ગણી વધુ ચા પીવે છે. એટલે ચાને દેશનું અઘોષિત રાષ્ટ્રીય પીણું પણ જાહેર કરી શકાય તેવું આ આંકડાઓ પરથી ફલિત થાય છે. ચાના મહેરબાન, ચાના કદરદાન એવા ભારતવાસીઓ માટે અને ખાસ કરીને જેઓ દિવસમાં 5થી 10 વાર ચાની ચુસ્કી મારે છે તેમના માટે આ ખાસ સમાચાર. આઈસીવાયએમઆઈએ દેશના દરેક રાજ્યોમાં ચા અને કોફીની પસંદગીનો એક નકશો તૈયાર કર્યો. આ રિપોર્ટમાં નેશનલ સર્વેનો હવાલો આપતા કહેવાયું છે કે ભારતીય લોકો કોફીની સરખામણીએ લગભગ 15 ગણી વધુ ચા પીવે છે. ભારતમાં સૌથી વધુ પીવાઈ રહી છે ચા. ચાના સેવનનો આંકડો 1197 મિલિયન કિલોગ્રામ. ભારત વિશ્વનો બીજો સૌથી મોટો ચા ઉપભોક્તા. કોફીની બાબતમાં વિશ્વમાં ભારત સાતમા સ્થાને. દક્ષિણમાં કોફીની દીવાનગી સાતમા આસમાને. દેશના વડાપ્રધાન મોદી ચા વેચી માતા પિતાને જીવન નિર્વાહમાં સહયોગ આપતા હતા એ વાતથી દેશ હવે અજાણ નથી. કદાચ આ વાતથી પ્રેરાઈને જ દેશમાં ચા વેચનારાઓની સંખ્યા વધી તો ચાની લજ્જતદાર ચુસ્કી મારનારાઓની પણ સંખ્યા વધી છે. ચા પ્રેમીઓની વાત કરીએ તો ગુજરાત સૌથી વધુ આગળ છે, જ્યાં લોકો પોતાની ચાને કડક, એલચીવાળી અને આદુવાળી પસંદ કરે છે. ત્યારબાદ આવે છે ગોવા, જ્યાંની ખાસિયત ગુલાબવાળી ચા છે. હરિયાણા, મહારાષ્ટ્ર, હિમાચલ પ્રદેશ પણ પોતાની વિશિષ્ટ ચાની પરંપરાઓ માટે જાણીતા છે. કોફીની બાબતમાં દક્ષિણ ભારત આગળ છે. એક રિપોર્ટ અનુસાર જો ઉત્તર ભારતની ઉર્જા ચા છે તો દક્ષિણ ભારતની તાકાત કોફી છે.
તમિલનાડુ દેશના 36% કોફી ઉપભોક્તામાં સૌથી આગળ છે, જ્યાં ચિકોરી મિશ્રિત ફિલ્ટર કોફીને એક ઓળખ માનવામાં આવે છે. કર્ણાટક, જેને બિન બેલ્ટ કહેવાય છે, તે માત્ર દેશના 71% કોફી બીન્સનું ઉત્પાદન જ નથી કરતું, પરંતુ 31% ઉપભોગમાં પણ ભાગીદાર છે. આંધ્રપ્રદેશની અરાકુ અરેબિકા અને કેરળની પ્લાન્ટેશન કોફી પણ મોટો હિસ્સો ધરાવે છે. રિપોર્ટના અંતે જણાવાયું છે કે ચાહે વાત એક ગરમ ચાની ચુસ્કીની હોય કે ફિલ્ટર કોફીની, આંકડાઓમાં ચા આગળ છે, પરંતુ કોફી પણ ઘણી જગ્યાએ પોતાની અલગ છાપ છોડે છે અને એટલે જ બંને મળીને ભારતના રોજિંદા જીવનને નવી ઉર્જા આપે છે. તો આ હતી ચા અને ચાહની વાત. જો તમે પણ તમારા મિત્ર વર્તુળમાં ચાની લિજ્જત માણતા હો, આદુ, એલચી અને કડક મીઠીની મોજ માણતા હો, તો આ વિડીયો તમારા માટે છે અને તમે તમારા ચા પ્રેમી મિત્ર વર્તુળને આ સમાચારથી જરૂર અવગત કરાવશો. Happy tea day.